નમસ્કાર મિત્રો, આપનું Education tips ચેનલમાં સ્વાગત છે. મિત્રો, આજે આપણે ક્વિઝ દ્વારા દસ પ્રશ્નો વિશે માહિતી મેળવીશું કે જે તમે પરીક્ષામાં ઉપયોગી બનશે અને આ દ્વારા તમે તમારા જ્ઞાનનું પણ ચકાસણી કરી શકશો. આમાં હું તમને પ્રશ્ન કહીશ, તમારે ઓપ્શન પણ કહીશ, તમારે એનો જવાબ વિચારવાનો રહેશે. એના પછી હું તેનો જવાબ પણ તમને કહી દઈશ. એના પર જો તમે અમારા ચેનલ પર નવા આવેલા હોય તો અમારા ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં દેખાતા બેલ પર ક્લિક કરી દેજો, જેના કારણે અમે જે નવા વિડીયો મૂકીએ તે તમે જોઈ શકો. અને જો તમે આવા બીજા વિડીયો પણ જોવા માગતા હો તો બાજુમાં દેખાતા આવા આઇકોન પર ક્લિક કરજો અને નીચે મારા નીચે મેં ફેસબુક પેજની એક લિંક આપેલી છે. તમે મારા ફેસબુક પેજ પર જઈને તમે બીજા આવા પ્રકારના બીજા નવા વિડીયો પણ જોઈ શકશો. તો જોઈએ આજના પ્રશ્નો વિશે. ગુજરાતનું એકમાત્ર સિનેગોગ ક્યાં આવેલ છે? Option A Gandhinagar, B Surat, C Navsari કે ડી અમદાવાદ. તો ગુજરાતનું એકમાત્ર સિનેગોગ આવેલું છે ઓપ્શન નંબર ડી અમદાવાદના અંદર ગુજરાતનું એકમાત્ર સિનેગોગ આવેલું છે. પ્રશ્ન નંબર બે, હમીરસર તળાવ ક્યાં આવેલું છે? Option number A Patan, option number B Mehsana, option number C Bhuj કે ઓપ્શન નંબર ડી અમદાવાદ. તો હમીરસર તળાવ એ ઓપ્શન નંબર સી ભુજમાં આવેલું છે. પ્રશ્ન નંબર ત્રણ, કયા ગુજરાતી મહાનુભાવને ભારત રત્ન એવોર્ડ મળેલ નથી? A Morarji Desai, B Sardar Patel, C Gulzar Nanda કે ડી રવિશંકર મહારાજ. તો જવાબ આવશે ઓપ્શન નંબર ડી રવિશંકર મહારાજને ભારત રત્ન એવોર્ડ મળેલ નથી. બાકીના ત્રણ ગુજરાતીઓને મોરારજી દેસાઈ, સરદાર વલ્લભભાઈ પટેલ અને ગુલઝારીલાલ નંદાને ભારત રત્ન એવોર્ડ મળેલ છે. પ્રશ્ન નંબર ચાર, ખારા ઝરણા કાવ્યસંગ્રહ કયા સાહિત્યકારનો છે? Option number A Chinu Modi, B Mohanlal Patel, C Natwarlal Pandya કે ડી સુરેશ દલાલ. તો પ્રશ્ન નંબર ચાર, ખારા ઝરણા કાવ્યસંગ્રહ જવાબ આવશે ઓપ્શન નંબર એ ચિનુ મોદીનો કાવ્યસંગ્રહ છે. પ્રશ્ન નંબર પાંચ, એક જ દે ચિનગારી પંક્તિના રચયિતા કોણ છે? Option number A Priyakant Maniyar, B Botadkar, C Harihar Bhatt કે ડી ચંદ્રકાંત શેઠ. તો પ્રશ્ન નંબર પાંચ, એક જ દે ચિનગારી પંક્તિના રચનાકાર છે option number C Harihar Bhatt. પ્રશ્ન નંબર છ, ગુજરાતી કવિતામાં આધુનિકતાના લક્ષણો કોનામાં કોનામાં જોવા મળે છે? Option number A Sundaram, B Suresh Joshi, C Ushnas કે ડી નિરંજન ભગત.
પ્રશ્ન નંબર છ, ગુજરાતી કવિતામાં આધુનિકતાના લક્ષણો જોવા મળે છે ઓપ્શન નંબર બી સુરેશ જોશીમાં. પ્રશ્ન નંબર સાત, ત્રિભુવનદાસ લુહારનું ઉપનામ કયું છે? એ ત્રિશુલ, બી મરીચી, સી સુંદરમ કે ડી બધા જ? તો જવાબ આવશે ઓપ્શન નંબર ડી ત્રિભુવનદાસ લુહારના ઉપનામો છે. ત્રિશુલ, મરીચી અને સુંદરમ એ ત્રિભુવનદાસના ઉપનામો છે. પ્રશ્ન નંબર આઠ, ચિમનાબાઈ સરોવર ક્યાં આવેલું છે? A Patan, B Kheralu, C Vadnagar કે ડી પાવાગઢ? પ્રશ્ન નંબર આઠ, ચિમનાબાઈ સરોવરનો જવાબ આવશે ઓપ્શન નંબર બી ખેરાલુ. પ્રશ્ન નંબર નવ, કચ્છી સાહિત્ય અકાદમી ક્યાં આવેલી છે? A Ahmedabad, B Kutch, C Gandhinagar કે ડી રાજકોટ? તો પ્રશ્ન નંબર નવ, કચ્છી સાહિત્ય અકાદમી ઓપ્શન નંબર સી ગાંધીનગરમાં આવેલી છે. પ્રશ્ન નંબર દસ, સદાચાર સમિતિની સ્થાપના કોણે કરી હતી? Option number A Rajendra Prasad, B Gulzarilal Nanda, C Sadashiv Rana, D Samaldas Gandhi. તો સદા સદાચાર સદાચાર સમિતિની સ્થાપના કરી હતી ઓપ્શન નંબર બી ગુલઝારીલાલ ગુલઝારીલાલ નંદા. મિત્રો, તમારે દસમા કેટલા સાચા પડ્યા તે તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો.